ઘણા એમ કે કે ભગવાન છે કેવો અમને બતાવશો, તો બધાથી બધું નથી થતું. હું પ્રેક્ટિકલ દાખલો આપું કે ગમે એટલી મોંઘી ગાડી લઈને તમે જતા હોય, કદાચ કરોડ રૂપિયાની હોય, 2 લાખની હોય, 50 લાખની હોય, પણ એ ટાયરમાંથી હવા નીકળી જાય તો આ હવા ઉડે છે ને, આકાશમાં ફરે છે ને, ફરે છે કે ન ફરતી? તો શું આમ મુઠ્ઠી ભરીને ટાયરમાં નાખી શકશો? એની માટે યોગ્ય જગ્યા જોઈએ ભાઈ. એવું જ છે આ રીતે બધું. ભગવાન છે પણ બધા માટે નથી ભાઈ. જેને જેવી પ્રાર્થના, જેને જેવો ભરોસો, એવો ભગવાન એને એની જે કઈ શક્તિ છે એ પ્રદાન કરતો હોય છે. બાકી પથારીમાં હુતા હુતા ખાવું હોય તો ભગવાન એ નવરો નથી. એની માટે મહેનત કરવી જરૂરી છે, પ્રયાસ કરો. અને કદાચ તમારા કર્મમાં ના લખ્યું હોય તો ઠાકરને પ્રાર્થના કરો કે અમારા કાંડામાં એટલું જોર રાખજે કે અમારા દીકરી દીકરા કાલ ભણીને કંઈક મોટા બને અને સુખની ઘડી આવે. બાકી હું મનોમન મંથન કરું છું. મને ઘણીવાર રાતે આમ તો હું ઊંઘતો જ નથી 4-5 વાગ્યા લગી. જે મારી હારે હોય એને બધાને ખબર જ છે. અને કેવા દાદા મને પ્રશ્નો આપે કે મેં પોતે વિચાર્યું કે કૃષ્ણ પરમાત્મા જો અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, એવું જ કહેવાય છે ને? ક્યાં જન્મ લીધો? જેલમાં જ લીધો? થોડુંક બોલો તો મજા આવશે, નકર હું માઇક બંધ કરીને આ મને ભૂખ લાગી છે ભલા શરમ આવી જોઈએ, ત્રણ ત્રણ વાર કહું તો હોય. આ નકરું અમે આ ન કરતા. હમણાં તમને પ્રવચનમાં કીધું ને કે બુધવારે અમે કદાચ ટોયલેટની મુલાકાત લેવી ને 3 દાડા અમને ખાવું ન ભાવતું. ભલા માણા કોણ છો? ભગવાને માણા ઘડ્યા, માણા જેવા તો રો. અમે વ્યવસ્થા આપી, ધાબળા ટોયલેટમાંથી મળે, શરમજનક વસ્તુ છે. ધાબળા તમને પથારીમાં આપ્યા ને એ સવારમાં પી ગયા હોય ને તો અફસોસ નથી, દારૂડિયો તો કરે, ભાનવાળા અહીંયા મૂતળીમાં નાખીને જતા રહો. તમને સહેજે કુદરતનો ડર નથી ભલામણ. એક દાડો તો આ કરજો, આય ના કરવા આવો કઈ નહીં, પોતાના ઘરે સંડાસ બાથરૂમ સાફ કરજો, ખબર પડે. અમે એ કરવી છે ભલામણ. સમજાય હે? કારણ કે અહીં કોઈ પગારદાર નથી ભાઈ, અને અહીંનો કોઈ માલિક નથી. જો આઈને હમો રહે ને તો આના માલિક તમે છો ને હું છું. આ સંપત્તિ દાદાની છે, આમાં મારો ક્યાંય અધિકાર નથી. હું તો દાદાને એક જ કહું કે આવવા વાળાની એટલી લાજ રાખજે કે આવવા વાળો અહીંથી ભૂખ્યો ના જાય, બીજું કઈ નહીં.
ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી? કોઈ અમારા સ્વયંસેવકો આયા નોટું લઈને લખાવો કેટલા આપશો? અને મેં કદાચ માગ્યું હોય ને તો આવવા વાળા માટે જ માગ્યું, મારા માટે ક્યારેય ન માગ્યું. મેં તો એને એ જ કીધું કે આ શરીર રહ્યું ને એ સારું નરવું રાખજે કે નોકરી ધંધો કરી શકું ને આ આવવા વાળા હાટું હું જાગી શકું. બાકી ઘણી જગ્યાએ સપટીયું નખાઈ છે. હવે મૂળ વાત ઉપર આવું, કારણ કે તમને એમ થઈ જાય અમે કંઈક પૂછવા આવ્યા હતા, બાપુ કંઈક બીજું બોલતા, મજા ના આવી. આ બધા બધી વાતમાં મજા જ આવવી જોઈએ તમને ભાઈ. કોક ને કોક ઢીબી નાખે તો તમે એમ જ કહેતા હોય મજા આવી જાય આજે. એટલે પણ મારવા વાળાએ માર્યો, માર ખાવા વાળાએ ખાધો, તમારે એની મજા આવી. સમજાય? એટલે મૂળ વાત ઉપર કહું કે હશે હું કોઈનો વિરોધ નથી કરતો. નડતરે હશે, ભૂત પલિતે હશે, બધું હશે, પણ ક્યારે એના ઉમરે આવે? જ્યારે આપણું દેવસ્થાન આપણું કાંડું મૂકે તો બીજું ઘરમાં આવે, બાકી હું નથી માનતો. હું તો દુનિયાને ચેલેન્જ આપું છું કે જેને મારી ઉપર જે નાખવું હોય એ નાખી દેજો, કારણ કે મને આ 900 વર્ષે વળ્યો ને એને એ મારા બાપ ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. કોઈનાથી કશું થાય નહીં. તીજની તેરસ કોઈ દાડો થઈ નથી ને થવાની નથી. સમજાય? કોઈ પોતાના ખીચામાં કાઢીને બધું તમને આપી દે તો કંઈક જોરાવા જઈશો એટલો બધો વિશ્વાસ ચમ કરી લઈશો કે આ બધું અમારું સારું કરી નાખશે? કે કોઈ માણસ સ્વાર્થ વગર ક્યારે મદદ કરે આપણી? કરે છે કોઈ? અને હું સ્વાર્થથી જ મદદ કરું, મફતમાં નથી કરતો. આ બધા દારૂ બંધ થઈ છે, કંઈક તો આપશો ને મને? શું આપશો? બોલો ખરા. હવે દારૂડિયાના આશીર્વાદ કેવા હોય? મને પોટલિયા ચડાવો છે. હશે જે કઈ મોઢામાં આશીર્વાદ તો નીકળ્યા ને. અને આપવું હોય હું મારા માટે નથી માંગતો, પણ પોતાના ગામમાં કદાચ સ્કૂલ, શાળા, કોલેજ હોય, એની ભગવાનની દયા હોય તો એની મુલાકાત લેજો. અને કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને તો એને કહેજો, જે કંઈ પ્રોફેસર હોય, પ્રિન્સિપાલ હોય, કે આચાર્ય હોય, કે એક્શન છે, કારણ કે આ વસ્તુ હું નથી કરી શક્યો એટલે તમારી પાસે કરાવડાવું છું. અને ભગવાનની ઠાકરની દયા હોય તો આ દારૂ ઢીસવામાં મહિને 10,000 વેડફી નાખો છો તો કોકનું જીવન બનાવવામાં વાપરી નાખજો. કે શાળા કોલેજની મુલાકાત લેજો અને અહીંયા કહેજો જે કંઈ આચાર્ય હોય પ્રિન્સિપાલને કે જે પણ જ્ઞાતિના દીકરી દીકરા કદાચ જાજા નહીં તો બ્યાની છે એવું કહેજો, ગમે એ નાતનો હોય, ગમે એનો હોય, પણ જો કદાચ ભણવામાં હોશિયાર હોય અને એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, થોડા પૈસાના અભાવે એનું ભણતર છીનવવામાં આવે તો એવું કહી દેજો કે હું કાલ લગીન ગેરમાર્ગે હતો, હવે પરમાત્માની દયા થઈ છે, એને ભણવાની જે ફી થાય એ હું ભરી દઈશ. આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ, આ પગે લાગવા આવવાની જરૂર નથી. મારો ઠાકર એવું કે મારે તમારી પાંજો તે આંટો મારવા આવવું પડે ભલામણ, સમજાય? હા, હું કોઈ દી એક જ મને મોજ આવે તારે મંગળવાર ટુ મંગળવાર બપોરે બધા કોઈ શું કરે એને મને વિરોધ નથી, પણ હું ખરા બપોરે 2:30 વાગે આરતી ઉતારું લ્યો. મને ન ખબર હું કોના જેવો છું, પણ મારો આત્મા એ વખતે રાજી હોય છે તો હું એ વખતે ઉતારું, આખું અઠવાડિયું ન ઉતારતો, કારણ કે ભગવાને જ્યારે મને રોક્યો ત્યારે એને ખબર છે કે હું કેવો હતો. સમજાય? તો આટલા બધા લોકોને રાજી કરે છે. વિચાર ચમ કે અહીં આવવા વાળાને હૃદયના ભાવથી અમે સેવા કરી છે ને, એ સેવા જોઈને એ રાજી છે. એ સેવા ભજનની હારે હારે તપી જાય છે, એ સેવા જ કામમાં આવે છે. એટલે હું તમને એ જ શીખવાડું છું કે કદાચ અડધો કલાક ભગવાનનું નામ લેવામાં મોડું થઈ જાય ને તો ઠીક છે, બાકી જો જરૂર પડે અહીંયા સેવા કરી દેજો. તે દી નામ નહીં કદાચ નામ નહીં લેવાય ને તો એ પરમાત્મા એ ક્ષમા કરી નાખશે. અને આ બધું કઈ ના ફાવે ને તો ગામમાં મૂંગા મરજો કોકના ટાંટિયા નાખ્યા હતા. આ મોટો ધર્મ છે, સમજાય? હલો હલો, પાવર લાવજો બીજા. આ મોટો ધર્મ છે ભાઈ. અને મેં હમણાં વાત કરી હતી ને એમ કે વૈણા વાળે શું થવાનું હોય? વળાવતા હશે, મન એનો વિરોધ નથી, પણ હું નથી વળાવતો એટલે પૂછું છું તમને. ઘણી જગ્યાએ તમે જાઓ તો 2-5 મહિના ધક્કા ખાઓ, તમને કે પિતૃનું કહેવાનું છે, તમારા કુળદેવી મઢમાં નથી, ક્યાં છે ને આવું બધું, તમારા હાચા માતાજી આ નથી, ફલાણા હે, એ રાજી નથી, આવું બધું કે ક્યાં છે નથી કહેતા? છેલ્લી વાર તો હા બોલો, શરમ લાગે. પેલું ક્યાં છે ને, ક્યાં આગળ હું આંધળાના શહેરમાં આઈસ્ક્રીમની દુકાન કર્યા જેવું છે, અરીસા વેચવી ને એવું, એ ક્યાં જોઈએ કોણ? પણ તોય અમને એમ થાય કે આટલા 5-10 હજાર બેઠા, એમાંથી 25 જણાને અમારા શબ્દો વાગી જશે ને તો બહુ થઈ ગયું. આખી જગત સુધારી દેવું એવું ક્યાં ઠેકો લીધો એને, સમજાય? અને એ જો પૂરા મનથી ઉતારી હોય છે ને, તો હું વચન આપું છું કે આ ઠાકર રહ્યો ને એ પશ્ચિમો દાડો ના થવા દે તમને. જો આ જે શબ્દો હું બોલું છું ને એ શબ્દો મારા નથી, કારણ કે હું અભણ માણસ છું, જાજુ ભણેલો નથી, પણ જે કંઈ બોલાવરાવે છે એ જ બોલાવરાવે છે. આ એના જ શબ્દો છે, એના જ વિચારો છે. ક્યારેય અમને હડપી લેવાનું એને નથી શીખવાડ્યું. એક પુરાવો લાવજો. અને ઘણા એવું કહેતા હોય ને કે ક્યાંક ને ક્યાંક કંઈક તો લેતા હોય છે, પૈસા તો કમાતા હોય છે. જો પૈસા અમારે કમાવા હોય તો ઘણી જગ્યાએ ચાલે છે, નવાઈની વાત નથી. નાળિયેરની, અગરબત્તીની, ફૂલની, તલવારની, સાફાની દુકાનો અહીં અમારી હોય, સમજાય? હે દેખાય હે 200 મીટર રેન્જમાં ક્યાંય દુકાન? અને આજ તમે ચડાવો એ કાલ પાછો મંગળવારે એમ અડધી કિંમતમાં વેચે, મૂડી વગરનો ધંધો હે. પણ કોકની લાજ આબરૂ રાખવા હાટું અમારા બાપે એનું લોહી રેડ દીધું છે, તો અમે એના દીકરા છીએ. અમને કદાચ એના જેવું અમને મરતા તો નહીં આવડે, પણ એના બતાવેલા રસ્તે જીવતા તો આવડશે ને. ધર્મનો ધંધો અમે ના કરવી જોઈએ, ધર્મનો ધંધો અમારાથી ના થાય, સમજાય? અને હું તો આ ચાર પુરાવો કોક માગે ને તો પુરાવો રજૂ કરી દે. આ 5 દિવસ મરની વાત છે કે રાતે 3 વાગે હું નોકરીથી પાછો વળતો હતો, એટલે હું માનસિક, કારણ કે ગમે ત્યાં જઈએ ને તો લોકો વિડીયો બને, આ હકીકત છે. અને કાલ કોક શંકા કરે ને અત્યારે કરે ને તો સેલ મારીને એ હોટલ લઈને લઈ જવાનું.
એટલે 4 દિવસ હું મારી નોકરીથી પરત વળતો હતો, વહેલા 3 વાગ્યાની વાત છે ભાઈ. એટલે હું કંટાળી ગયો હતો, હોટલે ને આમ ત્યાં જઉં ને એટલે લોકો વીડિયા બનાવે, ખંભે હાથ મુકાવે, બાપુ આમ કરો, ફોટો પાડો. એટલે આ મેં એવું ગોત્યું, મેં કહ્યું કંઈક નાનું એવું ઝૂંપડાવાળી હોટલ હોય ને તો અહીંયા જઈને ચા પીવું એટલે કોઈ કંદડે નહીં મને, સમજાય? તો અહીંયા એ હોટલે હું પુરાવો આપીશ, એડ્રેસ આપી દઈશ અને જરૂર પડે તો એ માણસને લાવી દઈશ, કારણ કે પુરાવા વગરની વાત ન કરતો. અને અહીંયા હું જેવો જઈને બેઠો ત્યારે એના મોઢામાંથી એટલા જ શબ્દો નીકળ્યા કે બાપુ અવારનવાર અમે દાદાના વીડિયો જોતા હતા, એમાંથી એક આપણા હિન્દુ જ્ઞાતિના હતા, મને જ્ઞાતિથી કોઈ મતલબ નથી, અને એક મુસ્લિમ જ્ઞાતિના બે ભાગીદાર હતા. અને એને મુસ્લિમ પરિવારના જે હતા બે એનો એટલો ભાવ હતો, અને એને એવું કીધું કે જો આપણો ભાવ સાચો હોય છે ને તો આપણી દાદા જો પ્રાર્થના સાંભળતા છે તો એક દાડો બાપુને આપણી હોટલે આવવું પડશે. અને મારે રાતે 3 વાગે જવું પડ્યું, મારે રાતે 3 વાગે અહીંયા જવું પડ્યું. વિચાર તો કરો. એટલે ઘણા એમ કહેતા ને કે મારા ઘરે પધરામણી કરજો, મારા ઘરે પગલા પાડજો, એમ નથી થતું. તો મારા ભાવ હશે ને તો મારો ઠાકર રાતે 3 વાગે મને તમારા ઘરે મોકલે. સમજાય?